શેનું challenge છે?
ઉતાર ગયો.
પર કીલ પાંચ રૂપિયા, આખી ટીમના જેટલા થાય એટલા.
challenge challenge.
હા, એક કિલના પાંચ રૂપિયા અને આખી ટીમના થઈને જેટલા થાય એમ.
હા, એવી રીતે એટલે પર આખી ટીમ માટે.
એ સ્કોડ હે.
હું અહીંયા જાઉં
પેલા Gun
Watch out!
gun લેવા, ગન લેવા જાઉં, ગન લેવા જાઉં અહીંયા.
લૂંટજો ભાઈ સાહેબ.
હું અહીંયા જ જાઉં, હું અહીંયા જ જાઉં.
કબાટની તો બેનને ચોદે ભાઈ, સત્યમ ઓદેદરા ટીકા જેવો કબાટ.
કબાટમાં ચોદામણો હોય એની બેન ને ચોદે કબાટ નહીં માને.
મને સ્મોક મળ્યો. હાલો હું સ્મોકથી વન વી ફોર કરું.
ગેમમાં ધ્યાન દે હવે, લાયરું નહીં.
મને ગન જડી ગઈ.
એક બંદો ક્રોસ થયો એની માસીને ચોટ અહીંયા ગયો.
ક્યાં?
મને જ જડી ગન તોય હું ફાઇટ લઈશ. કોઈ પાસે ગન હોય તો કેજો, મારા પાસે નથી.
હાલે હાલે, અહીંયા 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 અહીંયા, મારી પાસે આવ, મારી પાસે આવ.
મારી પાસે યુઝી હે.
આવું ઓલો બંદો મને જોઈ રહ્યો હોય, ઓલો બંદો મને જોઈ રહ્યો હોય.
એ બંદાની બેનની પીપી. હાલ
જોઈ રહ્યો છે.
હાલે, ગયો ઈ લઈ ગયો. હા ભાઈગો ભાઈગો. હાલે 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 હાલે,
આમાં ગયો, આમાં ગયો,
આને મારે હેમલા.
હું એકને down દઉં, ઉભા
Marked a location.
આ એકને ડાઉન દે, ઓલાને તું સંભાળ ગોલ્ડન.
એને ડાઉન દઉં રો, નીકળવા દો.
Watch out!
આ ગયો ઈ એક નોક,
હાલે ગયો. આને ઉપાડજે
આને
Watch out!
golden.
નોક એક જણો
તમે ક્યાં ગોળી બગાડો મારું?
અહીંયા ઉપાડ્યો, એક જણાને મેં નોક કર્યો.
નોક કર્યો, કાંઈ વાંધો નહીં, એની ટીમ સામે જ છે.
હા,
હાલો માની પીકી.
આને ઉપર, આને આને આને, એ
Watch out!
એક જણો રસ કરવા મારો.
Watch out!
એ ડેમેજ ઓપી ઓપી નહીં
અરે એક નંબર, એક નંબર.
વાહ,
ના ઈ અહીંયા ભાગીને ગયો વિપુલભાઈ,
Marked an
નહીં ના, એક
અહીંયા
એક
open door.
બે જણા
અહીંયા, એક
ભાગીને ગયો.
નોક અહીંયા
Watch out!
અહીંયા, એક અહીંયા, બે જણા.
Marked a location.
એક અહીંયા હે, મેં જોયો એને. માં જોયો
આ યુએમપી જડી ગઈ, એની બેનના બોબલા આવે. હાલો મારે ભેગા
નથી મારે.
હેમલા, મારે ભેગો.
ગોટિયન મારો
નોક ફિનિશ આવી દો બોટિયા ને. હું ગન લઉં, ગન લઉં, ગન લઉં.
અહીંયા નોક છે અહીંયા.
હા અહીંયા જાઉં, નોક હે ને અહીંયા જાઉં.
હા દીકરા એક અહીંયા નોક છે.
O P O P O P O P O P O P આવું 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 આવું.
હાલો ઓલેડ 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 ઓલેડ.
O P hold it hold it.
એક નંબર. હાલો ભાઈ,
One v four આખી ટીમ નું,
ઉઠા હું ઘંટો વન વી ફોર બે કિલ આયો મેં ઓલા એક આખી ટીમ નું.
આખી ટીમ નું બે કિલ મારા.
I got supplies.
હમણાં તું ફરી ગયો, ફરી ગયો હાથ ચાલી.
બે કિલ મેં લીધા પીકીને, બે કિલ મેં.
અરે ના, ફરી ગયો, ખોટું નહીં બોલવાનું,
ના ના, બરોબર બરોબર.
એ નહીં ફરી એટલે એટલું ન ફરી ગયો, એક એક જ ટર્ન લીધો, અડધો જ ટર્ન લીધો.
બોટી આવ્યો.
ખોટું નહીં. આ એક બંદો માર,
ગોલ્ડન ભાઈ લાગે ફરી ગયો, પણ મેં એક જ અડધો જ ટર્ન લીધો, માઇનર માઇનર ટર્ન લઉં.
હાલો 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 એલી,
એ બા
હાલો આગળ જાવ, આગળ જાવ.
હાલો હાલો હાલો, અમે બોટી હું મારું એને, હું માર નાખું એને, હું માર નાખું દૂરથી.
મારી પાસે
જો દેખાય
હાલ માર નાખ, માર નાખ, માર
ગોળી નથી.
તો.
નાખ, માર નાખ.
આમ બાજુ ક્યાંકથી આવી.
ન દેખાતો video દેખાતો જ નથી.
ચમન ઓપન માં નો રે તું, ઓપન માં હું કામ રેસ તારો બાપ?
ઓપનમાં નથી ભાઈ, કવરમાં આવું, કવરમાં આવું. આ બાજુથી ફાયર આવે.
એટલે આખી ટીમ માટે હે ને હું માર માર કરું, હું માર માર
Watch out!
અરે યાર,
કરું આખી ટીમ માટે જ છે ને challenge.
Help!
એ માં કા ચીઝ આ માં ચોદા એ તારી
ક્યાં હે? ટ્રિપલ સ્ટોરીમાં?
ખબર નહીં.
મારી પાસે ગોળી નથી, તમે રસ નો મારતા.
Help!
અરે ગોલ્ડન
અરે યાર,
બે મમરા
ક્યાંથી માર્યો?
આ આ ટ્રિપલ સ્ટોરી, આ ટ્રિપલ સ્ટોરી
કેમ કરી ગયો માં ચોદામણો? હાલું એની પર હું એની પાસે જ છું.
કેમ કરી ગયો? ધ્યાન રાખજે, ઉતાવળ ન કરતો, ધ્યાન રાખજે. નહીં ના મારી પાસે આવે.
એને એને તારી પાસે બોલાવ જા. હું આને સંભાળું પીકીનાને.
નહીં ના ઠેકડો મારીને આવી જા આમ બાજુ.
મારી પાસે જ છે અહીંયા. ભાઈ ગો
ગયા ભેગા બીજું નોક થાય, દાંત નહીં કાઢવાનું.
બોલમાં
Awesome.
ડબલું મારે પીકીનો એ હલવાનો. તારી બેનની ક્વીન પીકીને
એક નંબર ચમન બરોબર. અહીંથી હું લૂંટ કરું ભાઈ, બરોબર હે.
લૂંટ મારો ગયો કા બસ. હાલો એને જેટલું જડે એટલું લઈને હાલ.
હાલો હાલો હાલો, હજી હે હો બંદા એમ તો વોચિંગમાં બે ત્રણ છે.
હાલો ઉપાડો. હાલે શિક્ષા હાલે ગુટી લાવ સ્કાર લે મને.
સોદામાં ક્યાં ગયો? આવી ગયો. હાલે
હાલો બેહો ગાડીમાં. બંધો આવ્યો
ટોકન પડ્યા દસ, કોઈને કઈ જોતું હોય તો માર.
આ બાજુ જ બંધો. આવ Real હોય ફેક હોય કાંઈ નક્કી ના હોય.
Watch out!
આવ્યો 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 આવ્યો.
બોલ્યો હાલો અહીં તો નથી, રિયલ લાગે પાછળ આની ઉપર હે કે હું હાલ ગયો.
હા ગયો.
હાલ
બૂસ્ટ રાખજો હો. નહીં ના બૂસ્ટ તો બૂસ્ટ કરી નાખજે. એ આમાં બંદો,
કેમાં પાછળ
આની આગળની બિલ્ડિંગમાં બંદો. આમાં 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 આગળ ગયો, જો આવી રહ્યો. આમાં આવે છે, આ બિલ્ડિંગમાં આવે છે.
હાલ એક ગયો,
Awesome.
હાલ એક ગયો,
બીજો ઉપર હે, આવે હે આવે હે,
હજી એક આવે છે. હાથ ચાલી.
એક ઉપર હે. હાવ ઉપર હિલિંગ કરો, બૂસ્ટ કરો, પછી એકાય ગરી. હાલો કેમ ગયા તણે બે? હાલો
હાલો હાલો હાલો હાલો,
એક ભાઈગો ઉપર, એક અહીંયા જ છે ક્યાંક રંઢિયાવાળી કરી. એક અહીંયા નથી ને ક્યાં? એ રંઢિયો આવ્યો.
જોજે હો, હરવે હરવે હરવે, ભાગા ભાગી નો કરો.
ઊભો રહે, ઊભી રહે, ઊભી રહે, હું રંઢિયો મારો. ઊભી રહે ગુટલી. હાલ એક ફૂટો ગરો ગરો ગરો.
એક નંબર. હાલો,
એની બેનની પીકી બે ઓલ્ડર. હવે યુનિકોર્નનો રંઢિયો તમારી બેનને પાંડા ચોદી જાય કાળી રાતે.
ઓકે ઓકે, વન્ડરફુલ.
હાલો
<laughs> મેં તો કીધું કોઈ નહીં હોય, દેખાઈ ગયા એટલે મજા આવી ગઈ.
બે અહીંયા જ ગાયન મરાવતા હતા.
હાલો
હાલો ડ્રોપ પડ્યું.
ચાલુ હોય કે પૂરો લોકો બંધ છે, લઈ લે લઈ લે લઈ લે.
રોજો કે બંધ આવી છે. આઈડી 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 દિયો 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 નીચેના ભાગો.
ગાડી જાય ગાડી જાય. અરે
હાલ એક ઉતરી ગયો. ગાડી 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 જવા દે, ગાડી જવા દે, ગાડી જવા દે.
ચાલુ ઉતરી ગયો, ચાલુ ગાડી હે.
અહીંયા
અરે કોણ હલાવતો?
બીજી ગાડી આવી. અહીંયા ઘાલો ગાડી.
Watch out!
બસ.
એક નંબર.
હાલો ઓલાવની વાહે કરો ગાડી.
હાલો એક તો ખેંચાઈ ગયો, માઈ ગયો.
હાલો ગાડી ગાડો. લાવ લાવ લાવ
હાલ હાલ તું હલાવ તું
Awesome.
લાવ લાવ લાવ.
હલાવ તું હલાવ. લે હમરા મારા
એ માં જોઈ દી. આવું આવું તારી બેનને ચોદે એને કે
ટ્રાય બાંગી કર ગાડી. હીલિંગ કરવી પડશે.
તારામાં હિલિંગ ઓછી છે, મારી હિલિંગ જઈએ. હિલિંગ કર, હિલિંગ કર. માં ચોદા વાગે બેસી ગાડી.
હા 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 હીલિંગ કરું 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 કરું.
હિલિંગ કર,
ઉભો રે, શાંતિ હીલિંગ કરવા દે. હાલો ધબોર છું ગમે એને
હિલિંગ કર, હિલિંગ કર.
એક નંબર.
હાલો મારી થઈ ગઈ.
બરોબર કરી લઉં. હાલ હાલ ચમનું.
Marked a location.
અહીંયાથી જ કાઢીશું.
અરે યાર નો થઈ. અધૂરું ઊભી રહી ગઈ. હાલ ને ઘર નાખ ને, કઈ વાંધો નહીં.
આ ગાડી લે, આ ગાડી લે. આમાં ફેક્ટર નથી.
એ આયા ગાડી. હા માં સુદામ એટલે પોટકા છે ગાડી.
ના ભટકાય. હા આવ્યા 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 આવ્યા. બે બે ગાડીઓ લઈને આવ્યા. દે દે આને, દે દે. માં ચોદામણાને દે દે દે. હાલી આ ઉતરી જ ગયા. આને માર, આને માર, પેલા આને માર.
પડી લાલ ગાડી ની હા બરોબર હે.
બસ હાલી ઉતરી ગયો. બસ હાલી ગયો.
ઓલાન માર.
આને માર, આને માર.
હવે આને આને પૂરો મારવા દે, પૂરો મારવા દે.
ઓપનમાં જાય. હા ગયો. હાલ ઓલા ક્યાં ગયા ગાડી વાળા?
એક નંબર. આને આને પૂરો લે.
આને પૂરો માર, માર ચોદામણા. બસ બીજો ક્યાં ગયો ગાડી વાળો?
હા માર્યો માર્યો માર્યો, જવા દે.
ગાડી વાળો ક્યાં બીજા?
એ વયો ગયો આમ, સીધો ગયો સીધો ગયો આમ.
કેમ મારી બેનની પીકી મારે? માં ચોદામણા.
આમ સીધો ગયો.
બીજો આઈ આઈ ગાડી અહીંયા જઈશે.
આયા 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 આયા.
ઉતરો. હાલો ભેગા.
ઉતરો.
હાલો એક જ ઘરમાં બધાય.
એમ પડી ગયો લાગે છે.
અહીંયા બારોબાર બારોબાર.
Watch out!
હાલો બારોબાર, હાલો બારોબાર થી હાલો.
હાલ હાલ હાલ. અહીંયા બારોબાર અહીંથી આવો.
Watch out!
અલગ અલગ ફેલાઈને મારો પીકીને અમને કવર દેજો હો, હું કદું હું.
ગયો એ ચાલુ.
હાલો ગયો
હાલો અંદર આવો, સેફ આવી જાવ યાર. હીલ કરવી હીલ કરવી હે.
એ કલે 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 સિક્સેસ ને એવું બધું છે આમાં લઈ લે. રંધિયા લઈ લે મારે. બસ હાલ હાલ હાલ.
હીલિંગ કર લો, હીલિંગ કર લો પેલા.
હિલિંગ કર, હિલિંગ કર, હિલિંગ.
લૂંટતો ઓપન માં નો લૂંટતો યાર, ઓપન માં નો લૂંટતો. અય હીલ, અય મારે ગોળી જવા ઉપર લઈ લો છે આમાં કઈ નહીં ના.
હા એમાં બધું છે, ઘણું છે.
માર આને માર.
બસ રેડી. હાલો
અરે યાર આ માર માર દુકા દુકા નથી.
આમાં ફ્યુલ ઓછું આ દાસિયા જોઈ લઉં.
ચાલ લઈ લો.
હા ચોદા હમણાં હવે ને આમાં થયા હતા તમારી માને ચોદે.
ચાલો આમાં પાંચ ની એમાં પડી, લઈ લેજો પણ મૂકી
બે
ચાર ગીરો એની બેનની.
હા બે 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 જોર જોપુર. હવે ગટકા બાજુથી ગોતી.
હા લાલ ગાડી વાળો આમ જતો હતો ને આમ ભાગી ગયો.
બેયને પકડા, બેયને પકડા, તમારી બેનને તો દે. હા બહુ પીકીને ફાયર દેતા હતા ઓગનું. માં ચોદી વેરી પકડી.
એટલે કેવું ડેમેજ આપ્યું ખબર બાઈસેપ્સ ઓ બાપલિયા, વગર એમે માર્યો.
પેલા ઓલા સિંગલાને કેવા ઓલા સિંગલાને પેલા તો સિંગલાને ઉપાડ્યો. ઈ કે મારી માં આખી સ્કોર થઈ ગઈ કે તારી માને તો દે, તારી માં ઈ કે ઓલે એના બંદાને ગાયરો દેતો કે
ઈ કે ના, ઈ કે જ્યાં જાય ને ત્યાં મારે, ઈ કે ઈ કે જ્યાં ગાડી લઈ જાય ને ત્યાં મારે, ઈ કે.
ઈ કે તમને મૂકીને મારી માં થઈ કે તને પીકીને.
આયા.
અરે વાહ ચોદાવણો.
મોજ આવી ફૂલ. ચમન મજા આવે, જવા દે આજે ફૂલ મજા આવે.
હા પણ લે તને લેટ કર્યો ને મને ખાસ કર્યો તારી બેનને તો અહીંયા ઠેઠથી ઓગ મારે.
અરે ભાઈ, ભગવાનની દયાથી ભાઈ છો હું યાર ખરેખર.
એ તો પીકીના મેં હિલિંગ કરવા હાટું રાખી નાખો, હું ત્યાં જ ઘાલતો હતો સીધી.
તમારો ઉતાર દે. હીલિંગ કરવા રાખવું જ પડે તાવ બાવ, નકર હું ઉતરી જાય તાવ.
ગોલ્ડન કે હું ડેમેજ, હું ડેમેજ, કે હું ડેમેજ. એક બાજુ આવશે, અમારી પાસે ડબલા નથી હો.
હિલ ઉપર જવા દે, કઈ વાંધો નહીં. ઓપનમાં બંધો માર આને.
માર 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 મારે સોદલ ને ઉપર ગયો. હાલો બ
બસ.
ઓલ્ડ મેમ્બર ઓલ્ડ.
ઠામ.
તુમ દોનો ભાઈ દોનો હી તબાહી.
ગોલ્ડન બાલાજી
હું કેવું ગોલ્ડન ભાઈ, તુમ દોનો ભાઈ દોનો હી તબાહી.
હા
ગાડી આવી છે કે હું?
સહી બાત બોલા.
હા ગાડી આવી.
એ ગાડી પડી છે આમાં.
હા હાલો મારો રિવેશ.
ગાડી પડી, ગાડી હતી.
હા છે છે છે. ઉપર ચડ્યો એક.
અવાજ આવ્યો ને?
નહીં ના બેન, નહીં ના બેન, ખરા ટાઈમે ગયો. ઈ બેઠો, ઈ બેઠો.
હા એક ગયો.
ઓપી ઓપી રાંડીઓ મોલી નાખો.
અરે ચમન, હા એક નંબર.
ઓટો રિવાઈવ.
હાલ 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 હાલ.
બોલમાં બોલમાં બોલમાં. હજી એક આવે છે. અહીંયા જ છે, અહીંયા જ છે. ઉપર ચડ્યો, ઊભો રહે ઊભો રહે.
ઉપર ગયો.
આગો જા આગો જા આગો જા.
આને ગમે એમ કરીને ફિનિશ લેજો.
ઉપર ચડી ગયો. આ ક્યાં ગયો?
નીચે, નીચેના માળે ઈ જ દરવાજે, નીચેના માળે ઈ જ દરવાજે.
એ રંઢિયો માં જોઈ દી.
ઈ ઉપર જ હતો.
ઓટો રિવાઈવ થઈ.
એ
માં ચોદાવનો માથામાં આવ્યો. આગો જા આગો જા આગો જા.
Awesome.
ઉભો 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 ઉભો, એને સ્મોક ઘા કર્યો.
એક સામે જ છે.
અમે ગોતા.
હાલ એક ફૂલતો
એક નંબર. હાલો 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 હાલો.
ઊભો રહી ગયા. કવરમાં આવ. માં ચોદામણા ભાઈ એની બેનને હું તકનો ચોદે.
એક નંબર ઓ ભાઈ ભાઈ, ઉઠાઈ દે, એક નંબર.
Bring up voice chat.
હવે તારે માઇકની જરૂર નથી ગુટી. એ બબલું એ મામા પડી.
એ બબલુ ચમન આઈ રહ્યો આઈ રહ્યો આઈ રહ્યો ઝાડવા પાસે.
એ બબલું એમ લઈ લઉં લે હું. Mark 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 mark. હા એ રહ્યો, અહીંયા એક હે.
નહીં ના, તારી આગળ ઝાડવું છે ને, અહીંયા અહીંયા અહીંયા.
છે.
હાલ એ ગયો, એ ગયો.
કઉ છું, હું કોઈ દી મોહિત ને હું કોઈ દી ખાવા નહીં મેં કીધું.
હાલ એક ગોળી આવી ગઈ ને.
નહીં ના, ઝાડવા પાસે.
હાલે ઓલ ડેડ. ના, બે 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 નો.
નૈનાની આગળ એક બંદો. જા, ઝાડવે જ છે.
હાલ એક ફિનિશ. ક્યાં એ જાળવે હે ને? હાલ હાલ હું પીક દઉં એને.
આ ઝાડવે હે.
હાલ એને હું મારું, હાલ એને હું મારું. પીક લેવા દે ખાલી,
નૈનાની આગળ જ છે. નૈના બૂમ.
Marked a location.
હા, હું નીકળવા નહીં દઉં કઈ.
પીક લેવા દે પીકીને. થ્રી ટુ જોઈજે ગુટી. જો એને સ્મોક કર્યો પીકીને ભાગવા હતું. પડી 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 પડી.
હાલ પડી ને.
Help!
હાલ એક ગયો એ નોક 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 નોક.
અરે એક નંબર.
એક જ બાકી છે. ગુટીને બચાવી એક. હાલ ઈ ગયો. ઓગવાળો ક્યાં હે? ઓગવાળો માર્ક કરતો ગુટી ઉપર ચડી ગયો તો ઝાડો.
ઝાડવામાં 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 તો
ના, ઝાડો પાસે નથી, એ ક્યાંક ચડી ગયો ઉપર.
અંદર આવી ગયો ખોટો બાર નીકળી.
શેક પાસે, શેક પાસે નથી. ના, બીજે જ ક્યાં કે ભાઈ.
હીલિંગ ચમન બોલું કર નાખ, બૂસ્ટ કર નાખ માં.
ઝોન આપણો હોય, આપણે કાંઈ બૂસ્ટ કરવાની જરૂર નથી. સ્મોક કર્યો કોકે. ઝાડવે તો નથી લાગતો. તારી બેનની પીકી માં ચોદામણા
એક નંબર.
Awesome.
ડબલા પીતો તો લે માં ચોદામણો કેરોસીનના પેટનો.
નાઈસ વન.
We are number one.
kerosene પીવા આવો પીકીના.
<laughs>
હાલે નાગા નાચો,
હવે નીચે આવો, ગાડી ગાડી
Victory belongs to
નાખો નાખો એની બેનને તો.
હલવાઈ ગઈ ભાઈ.
us.
વાહ, હવે ગાયનમાં કેમ જાણે ખંજોર આવતો એ રીતના તો નાચે.
We're the best.
<laughs> હું રંગોળી કર નાખ.
રંગોળી કર પીકીના, તારું તારું મોઢું બનાવ. આખી ટીમના કેટલા કિલ થયા?
હું જ આવી ગયો તમને. ગણો છેલ્લે ગણો, ઉભા રહ્યો.
બાર મારા હે ઉપર, બાર નીકળીને ગણવા દે.
બાર
બાર નીકળી
બાર ને ચાર મારા સોળ.
બરાબર. બાર ને સાત, સાત ને બે નવ, બાર ને સાત ઓલી ઓગણી, ઓગણી ને ચાર તારા ત્રેવીસ, ત્રેવીસ ને બે પચીસ, પચીસ કિલ થયા આખી ટીમના થઈ.
એક નંબર ગેમ છે હો ભાઈ.
પચીસ ચોકું સો, પચીસ પંચા એકસો પચીસ.
な かなかいい作戦でした。
ઉત્તમ જોતા ગયા, જોતા ગયા, જોતા ગયા. હું
ઉત્તમ જોતાંગિયા ભાઈ, thank you.
Thank you ભાઈ, thank you support કરો. હાલો ભાઈ, પેમેન્ટ ડન.
હા હા હા, ઓકે ઓકે ઓકે.
ના, એમ કે
હું તેલ નખાવી લઉં માથામાં.
ઉત્તમ જોતા આવી ગયા. મારે
ના ના, એ કે.
ચેક કરી લો એકવાર, આવી ગયા છે, એમને નાખી તો દીધા.
ચેક કરવા જવાય ભાઈ, નોટિફિકેશન નથી આવ્યું ભાઈ એટલે. હા, આવી ગયા, ડન. હાલ બ્રો.